ના ના, આમાં આટલો આ આ ઓમો વાળી અમુક જઈને પછી મોટર બંધ કરી નાખું. મારા બાપો એક તો અમે તૈયારીઓ ના કરે લગનની, મારા હારો તો કઈ ગયા છે, મારા બાપો ટાટા છે, હા હળતા જ નહીં. એ બાપા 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 આવું કરો છો?
અલે એ
પણ હુકા ટોમ્પો ખો તો મારે પહેરવાન છે હજી તો.
મને ટૂંકો દેખાતો લ્યા
હા બાપા નહીં ખાતા આ ટૂંપો, મારે પહેરાઈને પછી તો તાર મરી જજો કા
બરક નું બસ. અલ્યા મરવા નહીં જતો તારો ભા, એ દ્ર લેવા જઉં છું.
તાને એમ કે હાય, હું તો તો અતિ ગભરાઈ ગયો. મૂકી મારા બાપો મને પહેરા વગર કો તો મરી જશે.
ચાલ ડોબો સાતો હમુરદો.
હા બાપા ભાઈ વંકો કરો ક્યાં
અને તારા પગ તો જો.
પાણી વાળી ના કે આ પહેરવા દખા જો.
અને હું શું કહેતો તારા હારા હું ક્યાં હું પેલો તારો ભા તું કે હું વિજાપુર નોકરી જવાનું બોમ્બ પોલીસમાં.
હા બાપા એક કોમ કરીએ, ઈયોના મૂકીએ કે મને બાઈક આલો તો જ મારે લગન કરવો છે.
હા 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 અલ્યા એમને એ તો લગ્ન કઢાજે ને તારા કાકોને બધા, એટલે તો એ વાત કરી હું પાવરો
હા હું કહ્યું
લગન કઢાજે ને લગન, એટલે વાત કરી તારા કાકોને બધા.
હવે એવું.
જો સોલ્લો બા સોલ્લો બાઈક, પછી બીજું વેટી દોરો,
હા સોલો બાઈક વેટી દોરો
એટલું લેવાનું છે
દોરો બાપા આટલા આટલા આવે ને એવો બનાવ રાખજો આમ.
પોસ્ટ તોલોનું
હા હા એટલે મારા દોસ્તાર બધા જોવું તો આમ કી ના ના હા હા અરે બને હાલે સીમ
તને તે પછી હું કહું છું
મસ્ત લાગુ છું કા બાલ બાલ કપાઈ દીધા પાછા પહેરવાની વાત પડી ને તે દાન
પણ આ વયસમાં આ
એટલા તો જોવું પણ ટોલું ના કરા મોટિયા નહીં દેખાતો વાત કરો છો ત્યાં હમુરદો તાન તમાર તમારા વખત ના તું
જોને વાટકો વાટકો મેલીને કપાય એમ કપાયા છું.
રકેબી મેલી હતી.
રકીબ મેલી
રકેબી મેલી તમે બાપા હમુરદા ગોડા અમા હું યાદ રહો લ્યા જો એ તો હાલ કોમ છે.
યાદ યાદ લેવા
હું માર પોણી વાળી ના આવ્યો. હું બનાવ ખાવાનું
લે પેન્ટ તન મારે હું
ઉભા રહો કે પણ હાલ લે હાલો આપણે બે જઈએ.
પણ હું કહેતો પછી આ તો મોડું થઈ ગયું છે.
હા હા તે હું હું નહીં આવતો તાન.
પેન્ટ હું જઉં યાદ લઈ આવતા. હા લે ઓ આવ.
હા ભાઈ,
આ લ્યો કાકો આવી ગયા.
હા
હું દીકરા મજામાં?
હવ હવ દીકરો તો આમ તો તને બોલે છે તો માટી માટી થઈને આવે દીકરો.
દીકરો તો મજામાં જ છે. હા પેન્ટ સારું છે. બેહો ભાઈ.
હા પૈણો ફટોફટ પૈણામ કરજો.
શેમ કરી હતી પાછું બે ભાઈ તો કઈ ગયા હતા
વાત કરી લેજો હો.
અલે મને તો શરમ જ આવતી નહીં અમુક.
હે ભાઈ?
માઈમાં ની શરમ વાળી પહેરવાન.
હા
આપણે શું કર્યું તારા વે ભાઈ તો કઈ ગયા તા, પંદર દાડા થઈ ગયા આપણે.
થઈ જાય તો હું પેલા મોકલતો હતો તમારા ઘેર, તમે આવી ગયા.
હમ હમ એટલે આવું જ કે હું ઉજાગરો મને તો મારા ભાઈ શું કરતા એકલા એકલા, એવું મને જવા દે.
હું કહેતો લગ્ન કઢાય તો શમનું કર્યું.
હમ શેમ કરીએ તો કેમ ગોઠવીએ? આપણે તો છોકરીને સો પક્ષ પૈસા આપતા નહીં કે લેતા નહીં.
આ પેલો તો મંડી પર મારે તો બાઈક નો સોલ્લો.
મારા બાઈક તો જો હે જ. એ તો મારા હારા કેવું છું હું ફોન કરી જો બાઈક
હા
હા
પછી એક વેટી કહેતા હતા અને આટલો સુધી દોયડો
વેટી દોરો
હમ
લેવું જ પડે કે તાર, નકર હું જ નહીં પહેરતો.
ના, એ તો એના પર વાત કરો કારણ કે ભાઈ અમારા આ જોવું છે, ગાડી જોવું છે, દોરું જોવું છે, વેટી જોવું છે, બરાબર
હા
એ તો લેવું તો પડે જ સોલ્લો.
લેવું જ પડે. સોલનું કેટલું લેવું?
બાપા બૈરી એક આછી કે બે?
અરે ભત્રીજા તાર કાકુ પહેર્યા તારી કેટલી બૈરી લાયા?
મ- હું નતો આ એક.
સેમ તું પણ જેણો હતો નહીં કોઈ.
હા
બે હજાર બે માં લગ્ન કર્યો તો
હા એટલે બે આલે કે એક આલે?
એ તો તું જોજે કે તને લઈ જાવ પેનામાં એટલે
તમે એક તો આ સમજો, પછી બીજી લાવશે
હા
વાત કરી છે.
લાવવી હતી. લડો હવે ભાઈ તો આપણો આ કહેવાના છે તો હાલવાના જ છે, બરાબર? અમે કંકુ કન્યા તો સજ.
ચાલ
હા
પછી શું કર્યું? ચલો પૈસા આપણે જોશી કે
પૈસા તમે ચિંતા ઉભા કરો છો?
બસ આયા દાડા હાથ જ ના કઈ નાખતા પછી.
અરે ના કરું, મારો ભત્રીજો પહેરે ખબર પડે છે હું કરતો.
ઓ તાનું
અરે તમારો છોકરો છે મારો જ છે કે? હા
તું તું ફોન કર કે થોડા દાડા તૈયાર
હા.
લ્યો કરજે.
લગ્ન લેવા આવે છે.
હા આરામ કર. લ્યો તમે જ કરો ને વાત કરો.
તો એ કરો કે
ના ના એ તો રોજ ફોન કરે ચાલે. લો આવો મને કઈ
અને લવજી મન કરું નંબર એડ કરેલો. હલો મારા હારો બોલ્યો?
હા ગયા રોજ છે તો બોલતા નહીં હાથ ફોન.
ઓવા,
લે હાલો મા બાપા નામ મા હારો બોલું.
હેલો
અરે ભલાદમી તમે તો હું યાર,
અલ્યા બોલો.
તાર તમે તો આવું તો શીખવાડો છોકરાને. હું મારા હારો બોલ્યા એમ બોલે છે અમારા સમય તો.
પણ હારો ના તાર હું બી હોય તો
હા, હારો તો થવો જ છું તો, પણ તમારે ડાયરેક્ટ ફોન કરવાનો હોય એવું હોય તો.
તાનું પણ એના પાસે નંબર હોય છે એટલે પછી શું કરું?
એવું છે એમ, બરોબર.
હા હું કહેતો અમારા ભાઈ બધા ભેગા છે હતા જે લગ્ન કઢાવે છે ને એ.
હા, એ હોભળો કે
હા
ના હોય તો હજી થોડા દાડા હા ખાઈ દો, બરોબર?
હા
એટલે મારા વખત થોડું કોમ હું પાડી દઉં અને પછી તો અને તો ના તો એમાં ફોન કરતા રહેજો, એટલે હું તો ગયો.
હા અમે ફોન તો રોજ આવે છે ને.
હા, એટલે થોડા ટાઈમ પછી ફોન કરો કરો તો એમાં ના હોય તો હોત નાણાનો.
લાવજો હું વાત કરું વેવાઈ.
હા હા ચાલો.
શું કેવું કયો?
હેલો વેવાઈ, આ તો અમે તો કીધું તું કે પંદર દાડા છે તમે તૈયાર થઈ જાવ, અમે તો બધી તૈયારી કરીને બેઠા છીએ.
હા, હગા હા, ના ના કરવાની છે હગા, તૈયારી તો બધી કરવાની છે આપણે.
ના ના, તમારે કોઈ તક તમારે કોઈ તકલીફ જેવું હોય તો કયો.
અમે ના ના કોઈ તકલીફ જેવું જ નહીં, આપણે સડાગોળે તૈયાર જ છીએ.
હા,
હમણાં કાલ બપોરે કહેતા હોય, કાલ બપોરે હમણાં હાલ છોડી કરી દઈએ.
મારા મારા ભત્રીજો હા ખાતો નહીં કે કાકા હું કરી હું કરી હું કરી રોજ મને પંપાર પંપાર કરે છે એટલે.
ના ના વાત હાચી અમે ઓય તો અમારે જમાઈ અમે સિદ્ધ થોડા કુતકણિયા.
હમ
ઓવા
હા, ચાલુ રાખો, હું આ મોટા ભાઈ નાલું.
હા
હા હેડો, ખટકો રાખો.
એ હાર હેડો હવે તો હું ફોન કરે તો ના હોય તો.
એ હા.
હાર હાર તાણ હવે ભાઈએ ફોન કર્યો લ્યો
તા ડોહા વેવાઈ.
કે હું કર્યું પછી તમે તો આઈને જઈને કઈ ના હતા તે પછી એવું કહેતા હતા.
હા, તે હું કહેતા તા વેવાણ કીધું?
એ તો વેવણ તો વાત નહીં થઈ મારતો, પણ હું કહેતો હતો
હા, વેવાણ નહીં કઈડા, વેવાનું કહું છું.
હા તારે વિવાનો કોઈ છે કઈ વેવણની વાત કરી મારા
મને તમને છે આટલો બધો શોખ છે વેવાણને વાત કરવાનો?
એ જઈને આવ્યો હું તો વેવણ ના હમોટો જોયો જ નતો.
તે નાના એકાના વેવાણ જોવા જતા કઈડા?
વેવણ ના ના પૂછપરછ કરવા ગયો તો ખાલી, પણ ખબર કી આપડા સોળીને તો કન્યા કંકુની કરી છે એમ તો બરોબર,
હા હા, હોભળું છું પણ કે કે ગયડા આગળ બોલ.
પણ પણ ઊંકારો તો આવતી નહીં.
આર બોલી
તે હું એમ કહેતો હતો ના હોય તો આપણે મોરભાઈને પૂછવું નહીં અને ડાયરેક્ટ વેવાઈને જ ફોન કરીને કહી દે કે
તે સાલા.
એમને હું રેદુ ચાલે પેલા વાત તો ખબર પૂરી કે ના હોય તો એ પચાસ હજાર જેવો કોક ટેકો કરજો મન.
હા, તો છોડીના પૈસા ના લેવાય
પણ આપણા શું સોળીના પૈસા લેવા છે?
તે વેવાઈ ના લેવાના એમ કા તાણે
ના, આપણા વેવાઈ પાસે આપણા માગશું ટેકો લગનમાં સોળીના.
ટેકો. ઓવા, તો તો સાલ
હા, અને અરે વાતની ખબર મોરભાઈને નહીં પડવા દેવા એમ જો હું તને કહું.
બારે બાર કૂટવાન છે એમ કા?
આપણે ડાયરેક્ટ બારો બાર વેવાઈ નથી, આપણે ડાયરેક્ટ વેવાઈને કાંઠા છીએ તો બેડા એવા કાંઠા છે જબન.
ના ના સાલા, વેવાઈ તો ઘણા કાઠા
હવ જબન કાંઠા છે એટલે હું
બાપ વાકણ જોવાયલા જે વેવાઈ તો તો હેઠા ઉપર એવા ડીલીમ લઈને પડ્યા તો આ હમુરદું કોઈ ના છું. વેવાઈ તો એટલા કાઠા,
ઓવા ઓવા લપસી ગયા તા બાપડા. હા એ દાડો તાણ હું
વેવાઈ ઘણા કાઠા હો. વેવાઈ હારાય ખરા પાછા.
ના ના ઘણા હારા થઈ ગયો.
ઓવા
ઓવા તે ઓ ભાઈ પાછી આ વાત પાછી શું જતી ના રહી જોવા.
હા, ના બાપ, મારું કે કેવું પડે?
ઓવા કે બૈરાના પેટમાં તો હમુંડી કોઈ વાત ના પડી રે.
ના ના, હું તો કોઈ ના કહું.
ઓવે એટલે પચાસ હજાર હું માગ્યો એટલે મોરભાઈને ખાસ ના ખબર પડી જો.
હા,
હું કીધું
નહીં કે આવું આપણો કોઈ નહીં,
નક પાછા કે તો એ મને પૂછ્યા કે બધા કઠલા કૂટો છો.
બારો બાર કોન્ટેક્ટ કરવાનો.
હાર તો હું તને હું જઉં ખેતર બાજુ ઓટો મારી આવું.
હજી આવો એટલી ઘર હું રોધું હેડો.
હા રેડો એ ભગવાન.
હા હા
હા ના દોત કાઢે છે યાર.
હા, કોઈ ના.
આ પહેલી વાર પેલા ખુશ તો એક મારો ભત્રીજો.
તમે બે વખત પહેર્યા હતા કાકા?
અરે ભત્રીજા, તું પહેરે એ રીતના હું પહેરે તો.
હા હા.
એ હાર.
ને બાપા, આપણે શું કરશું?
કરો કંકુ ના હેડો અમે.
હા, કંકુ ના કરવા છે?
તાણ સર મજૂરી જવું નહીં ને પાછું અમે આવ્યું છે.
મારા પૈસે પહેરવાન છે?
અરે તને
પહેણાવો, ના ના પહેણાવો, કોઈ વાત કરો તો નહીં પાણી વાળતા.
હાર હેડો.